તમે જુઓ દોસ્તો, ફર્સ્ટ ક્લાસ બોર્ડરવાળી આવી ગઈ છે. આમાં એક આ કલર આવશે, એક આ કલર આવશે અને એક આ કલર આવશે. પાવડરમાં પણ હું તમને બધા કલર દેખાડું.
એટલે હરેશભાઈ શું લાયા?
તો નરેશભાઈ, આપણે ફરી એકવાર લેડીઝમાં લઈને આવ્યા છીએ. તો સૌ પ્રથમ તો મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. Haresh Zezariya vlog ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. તો આ છે પાવડરમાં કાપડ, આ ફરી પાછું નવું આવી ગયું છે. આમાં તમને ઘણી બધી વેરાયટી જોવા મળશે, તે હું તમને અત્યારે દેખાડીશ. તો જલ્દીથી ગુરૂકૃપા ગાર્મેન્ટ દુકાનમાં આવો અને તમે આ કાપડ જુઓ. તો પહેલાં આ આઈટમ જુઓ, તમે ડ્રેસ પણ બનાવી શકો અને ઘાઘરો પણ સિલાવી શકો. તો એક આ વેરાયટી છે, એમાં કલર તમને મળી જશે બે. એક આ કલર આવશે પછી, અને આ પણ પાવડરમાં જ છે. તમે જુઓ, આ પણ મસ્ત ડિઝાઇન છે ફૂલડાવાળી અને આ આવી બોર્ડરવાળી. તમે જુઓ દોસ્તો, ફર્સ્ટ ક્લાસ બોર્ડરવાળી આવી ગઈ છે. ડ્રેસ પણ થઈ છે અને ઘાઘરો પણ થઈ છે. આ તમને હું જેટલું દેખાડું છું તે પાવડરમાં કાપડ છે. આ બધી ડિઝાઇન છે, એમાં આ પણ બોર્ડરવાળી આવશે, ધારમાં બોર્ડર પટ્ટો આવશે અને ઉપર પ્લેન કાપડ આવશે. તો તમે જુઓ, આ પણ બોર્ડરમાં જ આવશે. તમે આમાં પણ બોર્ડર આવશે અને આમાં લાઈન આવશે. તો જોરદાર કાપડ છે મિત્રો. અને આ છે ઝેરીવાળું અને બોર્ડરવાળું. આમાં આખા કાપડમાં ઝેરી આવશે, આ પાવડરમાં નથી. આની કિંમત રહી છે મિત્રો 400 રૂપિયા. તો આમાં તમને હું કલર પણ દેખાડું, તો નરેશભાઈને કહીશ કે આ બાજુ દેખાડે. આમાં એક આ કલર આવશે, એક આ કલર આવશે અને એક આ કલર આવશે. તો પાવડરમાં પણ હું તમને બધા કલર દેખાડું. આ બોર્ડરવાળા છે બધા. તમે જુઓ, આમાં પણ બધા કલર મળી જશે તમને. તો જલ્દીથી મિત્રો આવો અને આ પાવડરમાં કાપડ લઈ જાઓ. તમને ઘણા બધા કલર જોવા મળશે આમાં. અને આ પણ છે, તમે જુઓ આ. અને આ પણ મિત્રો જોરદાર આઈટમ છે બોર્ડરવાળી. તમે જુઓ, એમાં તમને કલર પણ ઘણા બધા મળશે. તો મિત્રો, કલર તો ઘણા છે, પાવડરમાં કાપડ રહેશે અને એડ્રેસ છે નાની કઠેચી બેંકની બાજુમાં દુકાન છે ગુરૂકૃપા ગાર્મેન્ટ બકુલભાઈની. તો જલ્દીથી આ દુકાને આવો મિત્રો. અને લેડીઝમાં એવી ઘણી બધી વેરાયટી છે, તમે જુઓ અહીંયા કને પાવડરમાં પણ ઘણી બધી છે અને સુંદરીયું પણ છે. તો જલ્દીથી આવો. તો આ વિડીયોમાં આટલું જ. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.